આજે તો રખડવાની મજા આવી ગઈ કા ગોગલી? આખો દી રખડ્યા આજ તો ગાડી લઈ.
હા હો, હું તો આજ આખો દિવસ થાકી ગઈ ગાડી હાકી નાખીને. પેટ્રોલ ખૂટી ગયું છે. હાલો પુરાઈ લઈ પેટ્રોલ.
હમણાં પેટ્રોલ પંપ આવશે, ત્યાંથી પુરાઈ લઈશું.
બસ જો હામો જ દેખાય પેટ્રોલ પંપ, હમણાં પુરાઈ લઈ.
ઓલા જાડિયા પાસે જવા દે, જાડિયા પાસે.
હે ગોગલી, પેટ્રોલ તો પુરાઈ લીધું, પણ હવે પૈસા નથી એનું શું કરશું? કાક તો કરવું જોઈશે ને. પેલા તે જોયું હોત તો પર્સમાં પૈસા છે કે નથી એમ.
આપણે બે લુચ્ચું થઈ ગયું. આ જાડિયો કઈ આપણને પૈસા લીધા વગર જવા નહીં દે કઈ ઘરે. કાક ઉપાય કર કાક હવે.
હાલે હું એને કહું તો ખરી, પૈસા ઓછા કરાવે તો, નકર ગાડી મૂકીને વયા જઈશું. બીજું તો શું કરવું, આપણી પાસે કઈ છે નહીં.
કે કે જાડિયાને કે માની જાય તો ઠીક છે, નકર પછી કાક તો કરવું જ પડશે.
લાવો પૈસા, પૈસા લાવો.
હે ભાઈ, પેટ્રોલ નો શું ભાવ છે?
હવે ભાવ જે હોય 100 રૂપિયા તમારા થયા છે. લાવો પૈસા અને જવા દ્યો. એ ગળદી કરવામાં ખોટી.
100 રૂપિયા થયા? કેમ એટલું બધું મોંઘું પેટ્રોલ? કાંઈક સસ્તું કરો, વ્યાજબી રાખો કાંઈ. એટલું બધું મોંઘું થોડું હોય પેટ્રોલ. ભાડું ક્યાં એટલું બધું મોંઘું આવી મોંઘવારીમાં?
સાચી વાત છે, એટલું બધું મોંઘું થોડું હોય પેટ્રોલ.
અરે મોંઘાની ક્યાં કરો, પૈસા લાવો અને તમે જવા દ્યો હવે. આ મારે બીજાનું પેટ્રોલ ભરવાનું હોય, લાઈન થઈ ઠેઠ લાંબી ક્યાંય સુધી. લાવો લાવો, મારા પૈસા લાવો.
પૈસા તો તમને આપવાના જ છે, એની ક્યાં ના પાડી નથી આપવા એમ, પણ થોડુંક વ્યાજબી રાખો એમ કે છે તમને.
વ્યાજબી? અરે આ તો કઈ થોડી શાક માર્કેટ છે કે શાક બકાલું છે તે તમને વ્યાજબી ભાવે આપવી. પૈસા લાવો સારા મના, બકવાસની વાતો કરો માં.
પણ થોડુંક તો વ્યાજબી કરો. અમે ક્યાં હાવ ના પાડી દઈએ છીએ? થોડુંક વ્યાજબી કરો તો અમારે પૈસા આપવાના જ છે તમને.
હા હા, પૈસા આપવાના જ છે, થોડુંક વ્યાજબી કરજો એટલે પૈસા તમને આપી દે. એમ થોડાક મૂકીને વયા જવાના છે, ક્યાંય ભાગી નથી જવાના ક્યાંય. પૈસા તમને આપી જ દેવાના છે, પણ થોડુંક કાંઈક સસ્તું રાખો.
મારે કાંઈ સાંભળવું નથી, પૈસા આપો અને જવા દો. હાલો, મારે અહીંયા લાંબી લાઈન થઈ છે, એ બધાને પેટ્રોલ પૂરવાના હોય.
થોડુંક થોડુંક વ્યાજબી રાખો, થોડુંક વ્યાજબી રાખો. લ્યો લ્યો.
અરે પણ વ્યાજબી ની ક્યાં કરે, અમારા ઘરે નથી બનતું. આને અમારે કેટલા ટેક્સ ચૂકવવા પડે છે ત્યારે પેટ્રોલ અહીંયા આવે, અને તમે 100 રૂપિયા હાટુક થઈને ધડ કરો છો એટલી બધી. લાવો પૈસા લાવો, હાલો, અને પછી છૂટા થવાય.
પૈસા એટલા બધા નથી, એક કામ કરો, તમે મારી ગાડીની લાઈટ કાઢી નાખો, લાઈટ રાખજો તમે.
ગાંડી નથી થઈ ગઈ ને? અમારે લાઈટ ને શું કરવી? અને પૈસા લાવે ચૂકતા કર અને જવા દે હાલ.
ભારે ગીરી સાડીઓ તો સમજતો જ નથી એમ એક વાતમાં.
પેટ્રોલ પુરાવા ન આવ્યો તો સારું હતું.
લાવો લાવો, હાલો, ખુસુર ખુસુર કરો માં, અમને મારા પૈસા આપી ગયો. હાલો, એટલે હવે છૂટા થાવ તમે અને હું મારા કામે લાગુ, બીજાને મારે પેટ્રોલ પૂરવાનું હોય. જાઓ જાઓ, હાલો, પૈસા લાવો, હબગાયગા.
હા, એક કામ કરો, તમે છે ને મારી ગાડીની સીટ લઈ લો, બસ જાઓ. હવે એક લાઇટ આપી, સીટ આપી, પણ હવે પૈસા ન એટલા બધા માંગતા.
અરે પણ મારે તારી ગાડીની સીટ શું કરવી? મારે તારા લાઇટની શું કરવી? મને મારા પૈસા આપ અને હવે તું જવા દે અને હવે કોકને કામ કરવા દે. આવા ને આવા ધોઈડાવો છો હતી.
અરે પણ 100 રૂપિયામાં એટલા બધા ખીજાય શું જાવ છો? અમે ક્યાં તમારું કાંઈક લૂંટી લીધું? ખાલી પેટ્રોલ પુરાયું 100 રૂપિયાનું, એટલું તો કેટલું દાન કરી નાખે માણસો.
દાન કરી નાખે? અરે તો પણ તું કાઢ ને 100 રૂપિયા મને દઈ દે ને, હું તારી પાસે માગું છું. મારે કઈ તને નથી દેવાના, તારે મને દેવાના છે. આ પેટ્રોલ પુરાવ્યું એના.
તમારે એમ માનવું કે મેં કૂતરાને 100 રૂપિયાની બિસ્કિટ ખવડાવી દીધી. ક્યારેક ફોન કરજો, ક્યારેક ફોન કરજો. હા, કાંઈ હારી નથી આવવાનું, આખી જિંદગી પેટ્રોલ પુરવામાં વહી જાહે. ક્યારેક 100-200 રૂપિયા ફોન કરજો, કૂતરાને કાંઈક નીરજો, અમારે જેવાના 100 રૂપિયા મફત પૂરી દેજો પેટ્રોલ.
હા, 100 રૂપિયામાં શું થઈ જવાનું? સાતા કરી દેવાના હોય.
જાતા કરી દેવાના હોય એટલે અમારે શું અમારા ઘરે પેટ્રોલ બને છે તે જાતા કરી દઈ? અમારા 100 રૂપિયા આપ્યો અને તમે નીકળો હાલો. 100 રૂપિયા આટું તને કારુનો કકળાટ કરવા છો હતી.
હા, એમ જ કહે છે, 100 રૂપિયા હાટુક તને હું કકળાટ કરો છો? જવા દેવાનું હોય એવા ગ્રાહકને, બધા હરખા ગ્રાહક ન આવે. અહીંયા 100 રૂપિયામાં કાંઈ થઈ નથી જવાનું, તમારે બંગલો નથી થઈ જવાનો કે મારે બંગલો નથી થઈ જવાનો. હે, બરાબર છે ને?
અરે બરાબરની ક્યાં કરે, 100 રૂપિયા કાઢ અને તું નીકળ, હાલ નીકળ હવે.
100 રૂપિયામાં એટલા બધા ખીજાય શું જાવ છો અમને? હમણાં પોલીસમાં કમ્પ્લેટ કરીશ ને તો જેલમાં નાખી દેશે, કોઈ નહીં આવે છોડાવાય તે.
પેલા આવા માથા કુટિયા ગ્રાહક ન આવતા હોય તો સારું છે. હવે પૈસા આપો અને તમે જવા દો. આ મારું મગજ ખાવામાં તમે.
તમારા મગજમાં છે હું ખાધા જેખું? સારું મગજ હોય તો અમને અમારે જેવાને જાતા ન કરી દે કે હાલો 100 રૂપિયા, 100 રૂપિયામાં શું લેવું અમારે, તમ તારે નીકળો તમે જવા દો એમ ન કે.
મને તો આમાં મગજ જ નથી લાગતું, મગજ જેવું કઈ છે જ નહીં.
એવું નથી, માણસો હવે માણસે ભૂલી ગયા છે, દયા ભાવ એવું કઈ હવે રહ્યું જ નથી, નકર તો 100 રૂપિયા જવા ન દે દયા ભાવ ને એવું હોય તો. આનામાં કઈ છે જ નહીં.
હા, એ વાત બરાબર છે. હવે કઈ દયા ભાવ જેવું કઈ રહ્યું જ નથી. 100 રૂપિયા હાટુક તો અડધી કલાક તો માથાકૂટ કરે છે આ.
પૈસા લાવો તમે, ખુસુર ખુસુર કરો માં, મારે કાંઈ સાંભળવું નથી. લાવો પૈસા લાવો, હાલો.
હવે એક કામ કરો, તમે છે ને મારી ગાડી રાવા દો આને, અને એની છે ને તમારી ગાડી લઈને વયા જાય. આ ઓલી ફોર વ્હીલ પડી તમારી જ છે ને, હવે એમ તમારી ગાડી લઈને વયા જાય, બરાબર છે? ઘરે પૈસા લઈને આવશું, તમારી ફોર વ્હીલ મૂકીને અમારી ગાડી લઈને વયા જઈશું.
અરે ફોર વ્હીલ ની ક્યાં કરા, તું અહીંથી નીકળ, નકર સપ્પલ અને સપ્પલ મારવી પડશે. કારુનો કઈ કહેતો નથી ક્યાં સુધી.
કે પણ અમારા હાથ કઈ શીતળાઈમાં નથી ચડાવ્યા. હા, અમારી પાસે ચપ્પલ છે. લે, 100 રૂપિયા હાટુક થઈને તો મારવાની વાતો કરે છે.
કાંઈ કહેતા નથી ક્યાં સુધી ઠીક છે. આ જાડિયો તો વધારે બોલવા માંડ્યો.
હા, એનું કઈક લૂંટી લીધું હોય એમ વાત કરવા માંડ્યો હવે તો.
પૈસા નો હોય તો પેટ્રોલ પુરાવા નો આવતા હોય તો ઘરે પડ્યા રહેતા હોય તો.
પૈસા ન હોય તો હું અમારી ગાડી નહીં હાંકવાની? પૈસા અમારા, ગાડી અમારી, તો અમે હાંકી નહીં તો હું તમે હાંકશો?
અરે બાપા, હવે હાથ જોડું છું, તમારી ગાડી તમે હાંકો, પણ મારા પૈસા મને આપી ગયો અને છૂટા થાવ, અને તમે છૂટા કરો અમને. લોહી પી ગયા હો તમે તો.
અમારું હું કામ લોહી પીવો છો? પેટ્રોલ પીવો, ઘરનો પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પીવો.
તમે નક્કી પેટ્રોલ પીવરાવાના જ થયા છો હવે, પાય દેશો આમનામ અમને.
મને તો એવું લાગે છે આખી જિંદગી ભેગું કરવામાં જ કાઢી નાખી આવી, કાંઈ કોઈને પુણ્યદાન કર્યું જ નથી લાગતું. જોને એનું શરીર જોતો જોતો, જાડીયો જોતો ડોળા કાઢે આપડી હમું, જાણે આપણે કાંઈક એનું લૂંટી ન લીધું હોય એમ હમું જોવે.
હા, જાણે આપણે એનું કંઈક ખાઈ જવાના હોય એમ કરે.
એટલે આ તમારા ઘરે કઈ કામકાજ છે કે નહીં કે અમારે બધાને લોહી પીવા આવો છો અહીંયા?
અમારી પાસે સાજે ટાઈમ નથી, જાતા કરો એટલે વયા જઈએ. અમારે થોડો અહીંયા તમારે હારે બાંધવાનો કઈ ટાઈમ છે.
100 રૂપિયા આપો અને નીકળો, તમને કઈ રોક્યા નથી અહીંયા કોઈ. જાઓ જો, હાલો લાવો 100 રૂપિયા.
100 રૂપિયા નહીં, એક કામ કરો, 25 રૂપિયા તમે માઇનસ કરો, 25 રૂપિયા હું માઇનસ કરું, બરાબર છે? વાહે 50 રૂપિયા વધ્યા, 50 રૂપિયા તમને આપી દઈએ અને તમે છૂટા થાવ ને અમે છૂટા થઈ. બોલો, છે મંજૂર?
અરે મંજૂર નહીં ક્યાં કરે, 100 રૂપિયા લાય સાની મિની અને તું જવા દે મારી હામેલી.
એક કામ કરો, આલ્યો આ ટોપી કેવી મસ્તીની છે, જો લાલ ચટક લાલ કલરની મસ્તીની ટોપી છે ને, એ તમારી. બસ હવે રાજી?
તમે મને હું અહીંયા ટોપી પહેરાવા આવ્યા છો? હે, હાલો હાલો નીકળો નીકળો, પૈસા લાવો અને જવા દો, હાલો.
એમ થોડું હાલે, ટોપી તો તમારે પહેરવી જ પડશે, અને કાં તો પૈસા જાતા કરી ગયો ને કાં ટોપી પહેરો.
અરે ટોપીની ક્યાં કરે, હવે મારે પોલીસ વાળાને ફોન કરવો પડશે. એમ નહીં માને તું હવે, એવું લાગે છે. લાય પોલીસ વાળાને ફોન કરવા દે.
આ જાડિયો તો જો પોલીસ વાળાની ધમકી આપે છે. લે, હા કરો કરો ફોન કરો પોલીસ વાળાને, એની પોલીસ વાળાને કહેશું 100 રૂપિયા જાતા નથી કરતા.
એટલે ગોગલી, આ ગાડી હોય તો હાસુ પોલીસ વાળાને ફોન કરવાનો લાગે. હાલ હાલ હાલ, નીકળ નીકળ, ગાડી ભલે પડી, તું હો ભાગ.
હા, ભાગવું જ પડશે ને, ગાડી ભલે પડી આઈ ના, હાલ નીકળ હવે. ગાડી હોય તો ભારે કરી, હવે હાલતા કર્યા આપણને.
ખાલી 2 જ મિનિટ ખમો તમે, હમણાં ખબર પડશે. 100 રૂપિયાને બદલે 1000 રૂપિયાનો દંડ ન ભરવો પડે ને તો કહેજો.
એટલે હવે ભાગવું પડશે હો, નકર આપણને તો પોલીસ વાળા લઈ જશે ને તો જેલમાંથી કોઈ આપણને છોડાવાય નહીં આવે. હાલ હાલ હાલ, ભાગ હવે, હબ ભાગ તું.
પણ આપણી ગાડી?
અરે ગાડીની ક્યાં કરે, પોલીસ વાળા આવી જશે ને તો બૈડા ભાંગી નાખશે આપડા. હાલ તું હબ નીકળ અહીંથી.